વલસાડમાં વિદ્યાર્થીઓ વચ્ચે જાહેરમાં મારામારીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. વિદ્યાર્થીઓ એકબીજા પર કૂદીને બબાલ કરતા અન્ય વિદ્યાર્થીઓનું મોટું ટોળું ભેગું થતાં ભાગદોડ. વલસાડ ધનપુરા રોડ પર જાહેર રસ્તા વચ્ચે શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ કારણોસર ભારે બબાલ થતાં દોડધામ મચી ગઈ હતી. વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા હતા. આ અંગે કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી. વલસાડના ધનપુરા રોડ પર કસ્તુરબા હોસ્પિટલ તરફ જતા માર્ગ પર કેટલાક વિદ્યાર્થીઓ એકબીજા પર કૂદીને બબાલ કરતા નજરે પડતા અન્ય વિદ્યાર્થીઓનું મોટું ટોળું ભેગું થઈ ગયું હતું. આ વિદ્યાર્થીઓ વચ્ચે 3 દિવસોથી કોઈ કારણસર બબાલ ચાલી રહ્યું છે, પરંતુ તેઓ જાહેર રસ્તાઓ પર બાખડતા નજરે પડતા વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી અને ભાગદોડના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા હતા, જેને લઈ વાલીઓ અને શાળાઓ માટે પણ લાલબત્તી સમાન ઘટના દેખાઈ રહ્યું છે. આ વિદ્યાર્થીઓ ધોરણ 10, 11 કે 12ના હોવાનું જણાઈ રહ્યું હોય, તેઓ ગુંડાગર્દીની ચુંગાલમાં ફસાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું પડશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.